કે ડાયરો ખેડૂતના રામ રામ સીતારામ, જય જવાન જય કિસાન જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. હો તો કેમ છો બધા? મજામાં રહેવાનું, હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કાયમની જેમ ગામડાની ફિલ્મ કરી દઈએ ચાલુ. તો આજની ફિલ્મમાં જો ગોવિંદભાઈની દેહમાંથી આવી ગયા છે, એટલે આજ હજી પોરો ખાહા, રાતનો ઉજાગરો હોય અને કાલથી આપણે શું કહેવાય, દવાનું થોડુંક મોડું થઈ ગયું છે, ત્રીજો ડોઝ આપણો. પણ હવે કાલથી આપણે ત્રીજો ડોઝ છાંટવાનો હે મગફળીમાં, આપણે બાવીસ નંબર મગફળીમાં. અમારા જૂના મિત્રોને તો એટલું જ ખબર છે, નવા મિત્રો આવ્યો હોય ને તો ખાસ ખેડૂતને સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને સબસ્ક્રાઈબ હાવ ન ભૂલતા. તો જો વાડી આવી ગયા અને દરેક ડાયરો આવ્યો હે, ખબર અંતર પૂછી લઈએ. પાછું જો આકર્ષણ થયું છે વરસાદનું અને ઉકળાટ એવો છે. હવે મેઘરાજાને કંઈ રજા લ્યો તો હવે સારું, ન કરે હવે આગોતરા બધા મગફળીના વાવેતર છે નીકળવા માંડ્યા છે, સોયાબીનની તૈયારીઓ છે. આખરે શું કહે કે પંદરક દિવસે આવ્યા ખરા. રામ રામ.
રામ રામ.
ખોટકો હતો કા?
હા,
બૂટ ચડાવી લીધા કે કાંઈ કામ ચાલુ કર્યું? ખડ લે
ભાંગડા કાઢવાના છે.
ભાંગડા કાઢવાના, દવા કાલથી ચાલુ કરવી ને.
કાલથી ચાલુ કરી.
થોડુંક ભાંગડા અમારે પડ્યા હે. ગયા તા ત્યાં શું કહે કે બધું મૂકીને ભાગવું પડ્યું, કારણ કે ખોટકો હતો. ગોવિંદભાઈના બા ઓફ થઈ ગયા હતા કા,
હા,
એટલે આવ્યા છે હવે. એટલે દવાનું થોડુંક લેટ થઈ ગયું છે. કાલથી દવાનું કામકાજ ચાલુ કરવાનું છે. અને અમારા રણજીતભાઈ આ વખતે આવ્યા નથી કે મૌસમ ટાણા આવી જાહે.
હમ આવી જશે.
હે
મજૂર લઈને આવશે
કંઈક મજૂર લઈને આવશે, એ હારા હમાસા. એટલે વિજય આવી ગયો કા વિજલા? આ ગોવિંદ બધાને મુંડન કરાવવાનું, બધાને મુંડન કરવાનું.
બધાને.
જો ચટણી ને આવી ગઈ છે, મરચું ન્યાનું ઈ છે ને. શું કહેવાય, નવી નહીં લેવાની કા ખાંડીને જ કરવાની. નવી ચટણી ન લે, મરચું લઈને જ આવે ત્યાંથી. મરચું ને બીજું આપણે શું લઈને આવે? જુવાર, મકઈ, મકઈ લઈને આવે. મકઈના રોટલા હોય ને આ ખાંડીના ચટણી શાકમાં નાખે. એટલે આવું બધું હાલે હે મિત્રો. કંઈક તો જો બાયણે નીકળી ગયા હે, હવે કાંઈ જરૂર નહીં પડે કા ગોવિંદભાઈ? એવું લાગશે તો કદાચ પાડવા ટાણે પડા ખેંચાઈ જાય ને તો ચાલુ કરવા જો. હા, ગોવિંદભાઈ જાય છે ભાંગરા લેવા. આ તડકાનું રહેવા દીધું હોત તો રોંઢે હાયરા હોત તો હમ એટલે આગળના હાઈ હારેલા. શું કહેવાય, ઘણું ખરું કાચું છે. હવે એકવીસ બાવીસ તારીખની આસ આસપાસ કર્યા જૂતશે, જો આ વરસાદી માહોલ ન રહે તો. પણ અટાણ જરૂર હકીકતે ઠંડકની છે ને પડે છે ઉકળાટ, ગરમી, તડકો. ઠંડક હોય ને તો સારું માલ બેહવામાં, સમજ્યા? એટલે એવી પરિસ્થિતિ છે, ઉકળાટ ગજબ છે. અમારું બપોરનું એસી છે મિત્રો, અહીંયા હંમેશા ઠંડક જ હોય. એટલો સાયો છે અને આ ઝાડવા પાણી પીતા હોય એટલે અહીંયા ઠંડક જ રહે. હવે અમારા ભાઈ આવી ગયા છે સ્કૂલેથી, રસ્તામાં એને લઈને ઘરે જવાના છે. આગળનું કામકાજ એવું છે. અમારા હોશિયાર સ્ટુડન્ટ આવી ગયા છે. એ રામ રામ. એ ભાઈ અહીંયા હામું જઈને હામું જઈને સીતારામ. છોકરાનો ઘર દેખાતું હોય ઝટ, સવારના ગયા હોય ને ઘરે આવવાની ખુશી હોય ને.
તું ના પડતો તો હે હે હાલો,
ખબર જ નહોતી કે ભાઈ, મને ખબર તો હોવી જોઈએ ને કઈ રાસ લેવાનું છે.
એને હલાયમાં.
દાંત હલત.
હા, હું એમાં ને એમાં.
સીતારામ, રામ રામ.
સીતારામ, રામ રામ.
બપોરા પાણી તૈયાર?
નવરાત્રીની બધાને શુભકામના.
વારે બપોરા પાણી તૈયાર, હાવ કમ્પ્લીટ.
રેડી. યસ.
શું છે મેનુ આજનું?
શાક રોટલી.
શાક રોટલી. મિત્રો, કાયમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા વિદ્યા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય માતાજી. અખંડ દીવો પણ ચાલુ છે. એ કોમેન્ટ કરજો ખાસ, તમારા ગામડાઓમાં આવો ધારો છે કે નહીં? અમારે તો મોસ્ટ ઓફલી હોય જ, એટલે એ જરાક કોમેન્ટ કરજો. બાકી બધાને જય માતાજી. હાલો ડાયરો બધોય બપોરા પાણી કરવા, કારણ કે શ્રીમતી તો હવે એ ઘડીક વાર પંદર વીસ મિનિટ એમાં હસવા હાય, વાતું સીતું કરશે, સ્કૂલની કરશે ને આ ઘરની કરશે ને થોડીક એવી બધી લપસપ હાલતી હોય. શું છે કે બે બે જણા નવરાત્રી રહી એટલે બે થી ત્રણ જણાનું કરવાનું હોય, ભાગું તો ત્યાં સ્કૂલે જમી લઈએ. એટલે બની ગયું છે ફર્સ્ટ ક્લાસ બધું, શાકના રોટલાના. અમે નવરા થાય તો આપણે કંઈક ભાણું પડે છોકરાઓમાંથી. વેઇટિંગમાં આપણે શું કહેવાય, કાલની ગોળે ચાની ગોળે જમવામાં વેઇટિંગમાં મુકાવવું પડશે ઘડીક વાર. ભાઈ આવ્યો હે ને તાર.
મિત્રો, ગુડ રોંઢો ને રોંઢાનો સમય એટલે ગામડામાં વ્લોગ બાય વ્લોગ ચર્ચા કરીએ છીએ તે પ્રમાણે ફરીમ કામકાજ હાલતું હોય, ઝીણા મોટું કાં શાક સંભાળવાનું હાલતું હોય, કાં દહીણા હાલતા હોય, એવું બધું હાલતું હોય. અત્યારે જો બા વર્ગી ગયા હે દહીણું કરવા, ઘઉં થોડાક પડ્યા હતા એ હુકવણી કરે છે ને એવું બધું છે. અને આપણે જાય વાડી તારા, કારણ કે વ્લોગમાં છે આપણો બીજો દિવસ, દવાનો ડોઝ ચાલુ થઈ ગયો છે, તે આગળ ચર્ચા કરીએ વાડીએ જઈને. અને રાજવીરના આજ છે સન્ડે ફંડે. રામ રામ સીતારામ, કેમ છો બધા?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એમ પૂછવાનું હોય કે કેમ છો બધા?
મજામાં,
મોજમાં. એની દુકાન આમ જ ચાલુ હોય. ગરબો સાંભળવો ને તો બાને કયો એકાદો
હા.
ગરબો રે રમતો રાજને દરબાર, રમતો રાજને દરબાર, રમતો ફમતો રે ગયો છો સુથારીને ગે, ગયો છે સુથારીને ગે.
દરબાર તો રાજને દરબાર,
ઓલી સુથારીની નાર, તું તો સૂતી હો તો જાગ, તું તો સૂતી હો તો જાગ.
લી સુથારીની નાર, તું તો સૂતી હોય તો જાગ, તો સૂતી હોય તો જાગ,
માને ગરબે રે રૂડા બાજોઠરા, રૂડા બાજોઠરા.
બે રૂડા બાજો. જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ માતાજી, મજા આવી ગરબો સાંભળવાની?
જય માતાજી.
કયો ગરબો બોલ્યા બા?
મને ગરબો રે
રમે રાજને દરબાર. તો ફ્રેન્ડ્સ, આવી કંઈક villagelife અને આપણું farming હાલે છે. હા, વાવડ છે, જનાવરના વાવડ અટાણે ગરમીના બહુ થાય, એટલે આવું કંઈક villagelife અને farming હાલે છે. નવા મિત્રો હોય તો ખાસ ગામડાને સપોર્ટ કરજો, ખેડૂતને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જૂના મિત્રો શેર અને લાઈક ન ભૂલતા. હાલો હવે મળીએ ડાયરેક્ટ વાળીએ. Welcome to khetibadi dot com મિત્રો. અને આ તો આવતા હવે તો ડાયરેક્ટ ગેટ જ રમવા વર્ગી જાય. એ હિંચકો હે ભાઈ, હાલ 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 અંદર હાલ
એકવાર.
એકવાર. બાકી જુઓ છે ને વીજલાની મોજ. હવે રમેતું હોય. આગળ તમે દરવાજો જોયો, આ અમારી લહર પટ્ટી છે, એ હિંચકો હતો કા. આ ઓલું વરસાદના હિસાબે ટેલર ઊંચું રાખવું પડે એમ જા ચડાવી તો છોકરાઓને મજા આવે. આવી ગયા હે મેળી ઉપર ચડી ગયા હે ને ગોવિંદભાઈ વર્ગી ગયા છે દવા છાંટવા. આ દવાનો ડોઝ આ પ્રમાણે હાલે છે. આપણે તમને હમણાં આગળ મૂકું ક્લિપ.
અને નિશાન થતા જાય છે. જુઓ, ત્રણ આયરું એ ત્રણ આયરું એ ગોવિંદભાઈ હાલેલા હે નહીં. મિત્રો, છેલ્લા ડોઝની દવા આવી ગઈ છે. પોલેસ્ટાર પરિજાતનું કાર્બેન્ડાઝિમ બાર ટકા છે અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા ફૂગનાશક, અને સાથે છે આપણે ચૂસણી માટે લીલી પોપટી માટે સનમુખાનું એસન્ટમ. અને ગયા વર્ષે આપણને જોવા મળ્યું હતું કે ભાઈ આપણે મગફળીમાં બીબડાનું પ્રમાણ થોડુંક વધારે જોવા મળ્યું હતું, એના માટેનું આ શું કહેવાય અખતરો છે દમણ અને ઓકિયો બંને બુસ્ટર સાથે. અને અલબુ એટલે કે આપણે અત્યારે જોવા મળે છે રાતળ અને ગેરુના રાઉન્ડ આવ્યા છે ઓરવેલુમાં આગળ વાત થઈ તે પ્રમાણે, એટલે અલબુનો આપણે ઉપયોગ કર્યો છે. આ છેલ્લો ડોઝ આપણો છેલ્લો ખર્ચો રહેવાનો છે. અને આ આ ડોઝ હાલે છે એ આપણો શું કહેવાય કે લાસ્ટ ડોઝ છે. આમ ચાર ડોઝ, આમ ત્રણ ડોઝ. અને થોડુંક મોડું થઈ ગયું છે, થોડુંક વિઘન આવી ગયું, ખોટકો આવી ગયો એની હિસાબે.
પપ્પા, ચાલુ કેમ થાય?
હવે જોઈએ છીએ આગળ રાતડનો ગેરુનો કાંઈ પ્રશ્ન આવે કે ન આવે.
પપ્પા, ચાલુ કેમ થાય?
બે દિવસ થાય બધે સાટતા ગોવિંદભાઈને. આમાં નિરાયતે નિરાયતે સાટવી પડે. અટાણે આગળ ઘરે વાત થતી હતી એ પ્રમાણે કે અટાણે જનાવર થોડુંક વધારે દેખાડો દે, એટલે આમાં નિરાયત રાખવી પડે. હવે ઝાડવાય દેખાય છે થોડા થોડા, એટલે આટો ફેરો મારવાનો છે, કાલથી એ કામે કરવાનું છે, એટલે કંઈક આવું બધી કામગીરી હાલે હે. મજૂરભાઈ વયો ગયો છે અમારે, શું કહેવાય કે રખેવાળ પાસે, રાતનો રખેવાળ ભૂંડડા રોજનો.
પપ્પા, કઈ હાલ્યા પછી?
એ અંધારું થાય પછી ચાલુ કરવાની હોય,
તમે અહીંથી જાતા હોય ત્યાં તો આમ ન દેખાય મને.
અને આ મકાન આડું આવી જાય ને એટલે ન દેખાય. બીજું ખેતીમાં જો તુવેરના વાવેતર થઈ ગયા, તુવેરી હારી નીકળી ગઈ, ત્રણ આયરે એક આયર તુવેરની. અને બાકી કપાસે પણ શું કહેવાય કે ફાલ ફૂલ અરખો હારો પકડી લીધો હે. બસ હવે છેલ્લા છેલ્લા સીન છે મગફળીના ને સોયાબીનના. અને ખેડૂત જો વાડીએથી હવે ગામ તરફ, એટલે કંઈક આવું હાલે હે મિત્રો. આપણું નાનકડું ફાર્મ છે, કડાયું સારી દેખાય છે. ચલો મિત્રો, આજનો બ્લોગ કરીએ અહીંયા પૂરો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. પછી હું મોટો બ્લોગ થઈ જાય કંટાળો આવે, એટલે નાનો બ્લોગ હોય ને તો મજા આવે. એટલે કંઈક આવો દિવસ થયો છે આપણો. કાલે પાછો નવો દિવસ, નવો બ્લોગ, નવી શરૂઆત. અને જો હજી લાઇક શેર ન કર્યું હોય, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી લેજો અને ખેડૂતને સપોર્ટ કરતા રહ્યો. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.